આજકાલ પૈસાની બધા લોકોને જરૂર છે. ઇન્સ્ટન્ટ લોનના ચક્કરમાં તમે ના પડતા, કેમ કે પાંચ મિનિટમાં તમારા ખાતામાં ઇન્સ્ટન્ટ લોનના પૈસા આવી જશે, પરંતુ તમે એવી જાળમાં ફસાશો કે પછી પસ્તાવાનો વારો આવશે.
શું તમને તાત્કાલિક પૈસાની જરૂર છે? તો ચિંતા ના કરો, આ લિંક પર ક્લિક કરો અને માત્ર પાંચ મિનિટમાં રૂપિયા તમારા ખાતામાં આવી જશે. આવા બધા મેસેજ આપણા બધાના મોબાઈલમાં આવતા હોય છે, જેમાં એપ્લિકેશન પરથી ઓનલાઈન લોનની લાલચ આપવામાં આવે છે. આવી જ રીતે રૂપિયાની લાલચમાં આ લિંક પર ક્લિક કરી લોન મેળવવાના ચક્કરમાં વલસાડના યુવકને છેતરાવાનો વારો આવ્યો છે. ઇન્સ્ટન્ટ લોન લેનારા લોકો રહેજો સાવધાન. વલસાડના યુવક સાથે લોનના નામે છેતરપિંડી. છેતરપિંડી કરનાર બે પૈકી એક ભેજાબાજ સકંજામાં. વલસાડના પારડીમાં રહેતા એક યુવકને પૈસાની જરૂર હતી. એ ગાળામાં તેના મોબાઈલમાં ઇન્સ્ટન્ટ લોન પાંચ મિનિટમાં મેળવો તેવો મેસેજ આવ્યો. પાંચ મિનિટમાં લાખોની લોન મળશે, પોતાનું કામ થઈ જશે તેવું વિચારી યુવકે મોબાઈલમાં આવેલી લિંક પર ક્લિક કર્યું અને પછી લોનની પ્રોસેસના બહાને આરોપીઓએ યુવક પાસેથી એકસઠ હજારથી વધુ રકમ ઓનલાઈન ટ્રાન્સફર કરાવી. ત્યારબાદ લોનની રકમ કે ભરેલા રૂપિયા પરત ન આવતા યુવકે ફરિયાદ નોંધાવી હતી. તેના આધારે પોલીસે કુલદીપન ઉર્ફે કૃણાલ વસી નામના ઠગને ઝડપી લીધો અને તેના સાગરીત જીતેન્દ્ર રાજપુરોહિતને વોન્ટેડ જાહેર કર્યો છે.
જે ફરિયાદી છે વિનય દેસાઈ, જેમના એકાઉન્ટમાં મોબાઈલ ઉપર એક આદિત્ય બિરલા કેપિટલ કંપનીની ફાઇનાન્સિંગ સોલ્યુશન તથા પિરામલ કેપિટલ હાઉસિંગ ફાઇનાન્સ લોન એની લોભામણી જાહેરાત આવેલી હતી, જેના ઉપરથી એમને લોન મેળવવાની લાલચ આપવામાં આવી હતી. એ લોન મેળવવા માટે એમની પાસેથી એમનું આધાર કાર્ડ, પાન કાર્ડ, એક ફોટો અને અન્ય ડોક્યુમેન્ટ માંગવામાં આવેલા હતા. એ લોનની મેળવવાની લાલચે તેમણે આ બધી વસ્તુ અપલોડ કરી હતી, જેમાં ટોટલ પાસઠ હજાર એકસઠ હજાર પાંચસો નવ્વાણું રૂપિયા જે એમને ચાર્જ ભરવાનો કહ્યો હતો આ લોનના મેળવવા માટે પહેલા હપ્તા માટે. તેથી એમણે આ લોન એમને એકાઉન્ટ ટ્રાન્સફર કરી હતી અને જે જે દરમિયાન એમની સાથે ચીટિંગ થયેલાનું ધ્યાનમાં આવેલું હતું. જે બાબતે પારડી પોલીસમાં ગુનો દાખલ થયેલો. એ તપાસ કરતા કુલદીપ વસી નામની એક જે વ્યક્તિ છે, જે અમદાવાદ આંબાવાડી ખાતે રહે છે, એને પોલીસે અટક કરેલો હતો.
ઇન્સ્ટન્ટ લોનના નામે કેવી રીતે થાય છે ચીટિંગ? આજના સમયમાં લોકોને ગમે ત્યારે રૂપિયાની જરૂર પડી જાય છે. એ સમયે મોબાઈલમાં પાંચ મિનિટમાં લાખોની લોન મેળવો તેવો મેસેજ આવે છે, ત્યારે ગમે તે વ્યક્તિ એ લિંક પર ક્લિક કરી દે છે. આ વાતનો ફાયદો ભેજાબાજો ઉઠાવે છે. તાત્કાલિક પૈસાની જરૂરિયાતવાળા લોકો લિંક પર ક્લિક કરતાની સાથે આરોપીઓની જાળમાં ફસાઈ જાય છે. ત્યારબાદ આરોપીઓ લોનની પ્રોસેસ કરવાનું કહી PAN card, Aadhaar card, bank detail સહિતના પુરાવા માંગે છે. એ પછી પાંચથી પંદર લાખની લોનની પ્રોસેસિંગ ફીના ભાગરૂપે પચાસથી સાઠ હજાર માંગવામાં આવે છે. લાખોની લોન મળશે તેવું વિચારી જે તે વ્યક્તિ પ્રોસેસિંગ ફીના રૂપિયા આપી દે છે. એકવાર રૂપિયા ખાતામાં આવી ગયા બાદ આરોપીઓ નંબર બ્લોક કરી નવો શિકાર શોધે છે.
અલગ અલગ લોન મેળવવા માટે જે જાહેરાતો આવે છે તેમાં જ બને બને ત્યાં સુધી જો કોઈ સામેની વ્યક્તિને આપણે ઓળખતા ન હોઈએ તો ત્યાં સુધી એને એમાં જે લિંક હોય એ લિંક ઉપર કોઈએ ટિક કરવું નહીં અને કોઈ પણ પ્રકારનું પોતાની મંજૂરી આપવી નહીં, જેનાથી પોતાનો મોબાઈલ હેક થઈ જાય અને અન્ય વસ્તુ દસ્તાવેજ એમાં ટ્રાન્સફર થઈ જાય.
વાપીના યુવકની જેમ અનેક લોકો એવા હશે જેમને પૈસાની જરૂરિયાત હશે. આર્થિક તંગીમાં ઓનલાઈન લોન મળતી હોય તો લેવી ખોટી વાત નથી, પરંતુ આવી એપ્લિકેશનના ચક્કરમાં પડવા કરતા કોઈ પણ બેંકની મુલાકાત કરી સંપૂર્ણ જાણકારી મેળવી લોન લો, નહીં તો પસ્તાવાનો વારો આવશે. Priyank Patel, Gujarat first, Valsad.